હલો, ફરી આપણે ત્રીજા સેશનની શરૂઆત કરીએ અને અત્યારે આ ટાઈમે આપ નોંધ કરશો. આમ તો બધા ફ્રેશ થઈ ગયા છો ને? બહુ સરસ. ત્યાં ટાઈમ કીપરમાં બધામાં કોઈ પ્રોબ્લેમ સમજમાં બધું બરાબર છે? Okay, fine. જે બાબતોની આપણે ચર્ચા કરતા હતા એને પાછું આપણે આગળ વધારીએ અને ફરી એકવાર આગળ લઈ જવા માટે છેલ્લે આપણે અહીંયા જોયું કે નેતૃત્વની વાત આપણે કરતા હતા અને નેતૃત્વની વાત કર્યા પછી બીજી બધી બાબતોને સમજવાની છે. એમાં મેનેજમેન્ટના નિયમો વિશે આપણે અહીંયા ચર્ચા કરવાની થશે. હવે પછીના જે નિયમ છે, સબ્જેક્ટ છે, આ બધા વિષયો આમ જુઓ તો મેનેજમેન્ટના નિયમો અને આજે આપણે આની પહેલાં જે જોયું તે નેતૃત્વ શક્તિ એ દરેકના જીવનમાં અને દરેક ક્ષેત્રમાં ઉપયોગી થાય એવી બાબતો છે. નેતૃત્વ કરવું અને મેનેજમેન્ટ કરવું એ બંને વસ્તુ અલગ છે. પોતાની ટીમનું સંચાલન કેવી રીતે થાય એ મેનેજમેન્ટના નિયમોમાં આવશે. દરેક વ્યવસાયની પોતાની એક આગવી ઓળખ હોય છે અને એ ઓળખને ધ્યાનમાં રાખીને દરેક સંસ્થાનું જે મેનેજમેન્ટ છે એ અલગ અલગ રીતે થતું હોય છે. આ મેનેજમેન્ટની અંદર સૌથી પહેલો મુદ્દો જે આવે એ દરેકને પોતાની જે ટીમ છે એને આત્મીયતાથી તેની સાથે કેમ જોડવું એ મુદ્દો મહત્વનો છે, જે પ્રથમ ક્રમાંકે આવે. પહેલાં તો આપણે એ સમજવું પડે કે આત્મીયતા એટલે શું, કારણ કે આત્મીયતાને જ્યાં સુધી ન સમજી શકાય ત્યાં સુધી મેનેજમેન્ટના નિયમો નકામા પડે.
એટલે આત્મીયતા એ વસ્તુ જુદી છે અને મિત્રતા એ વસ્તુ જુદી છે. એક વ્યક્તિ સાથે બીજા વ્યક્તિને હૃદયપૂર્વક જોડવામાં આવે અથવા તો હૃદયપૂર્વક જોડાય ત્યારે એને આપણે આત્મીયતા કહી શકીએ. અને આત્મીયતા આખો જે વિષય છે, આપણે આમ જુઓ તો ઘણી બધી સંસ્થાઓની અંદર એની જે ટીમ હોય છે એ ટીમની વચ્ચેનો આમ જુઓ ને તો એ એમ કહેવાય કે સ્નેહના તાતણે નહીં, એ શબ્દ જુદો પડે. આત્મીયતા ત્યાં જે એ આવે અલગ પડે અને ટીમવર્કની આત્મીયતા આવે તે મારાપણું આવે. કોઈ પણ સંસ્થાની અંદર આમ તો આપણે ચાર વિષય ઉપર આની ઉપર વાત કરતા હોઈએ છીએ કે આખો આખો જે પ્રસંગ છે એને આપણે આની પહેલાં પણ વાત કરી ચૂક્યા છીએ. એ ચાર પ્રકારની મુખ્ય જે આપણી વાત છે, દરેક મુદ્દાઓને અંતે આપણે જેમાં મેસેજ પાસ ઓન કરીએ છીએ અને જે આપણો ઈરાદો રહેલો છે એ છે કે એક વ્યક્તિ વિશેષ એટલે વ્યક્તિ વિકાસની વાત જોડાયેલી હોય, વ્યસન મુક્તિ થઈ શકે. અને મારે થોડું વ્યસન મુક્તિ બાબતે અત્યારે લેવું છે. લોકો એવું માને છે કે જે તમાકુ ખાય અને એને વ્યસન કહેવાય. હું એને વ્યસન નથી માનતો. એટલે જો જે ખાતા હશે એને એમ થાય હા હવે સારી વાત આવે એમ થાય ને. જ્યારે જ્યારે પણ આ વાત આવે એટલે લોકો એવું કહે કે આ સાહેબ ક્યાં પાછો આ પોઈન્ટ લાવ્યા, પંકજભાઈ ને ના પંકજભાઈ નહીં પણ જિગ્નેશભાઈ. અને મેં તો પહેલા કહ્યું છે કે હું આ વ્યસન મુક્તિની જે વાત છે ને એમાં ક્યારેય જે લોકો કરે છે ને એને તો હું ક્યારેય કશું નથી કહેવાનો. એ શું કામ ગભરાય છે? જિંદાદિલીથી તમે જીવો ને તો હું તમારી સાથે છું. પણ વ્યસન કોને કહેવાય એ મારો દ્રષ્ટિકોણ છે વ્યક્તિગત રીતે, અને એટલે હું એને એ રીતે એને સરાહું છું. કોઈ પણ આદત હોય એ આદતને નબળા સ્વરૂપે રજૂ થતી હોય, પછી એ સ્વાસ્થ્ય માટે નબળું હોય, એ વિચારો માટે નબળું હોય, એ જોવાના દ્રષ્ટિકોણમાં નબળું હોય, અને એ પછી વારંવાર થાય. આમાં જો મહિને, 2 મહિને, 3 મહિને, 4 મહિને એકાદ વખત કોઈ સિગરેટ પી લેતો હોય તો આપણે એને વ્યસનમાં નથી ખપાવતા, કે તમાકુ ખાઈ લેતો હોય પ્રસંગોપાત ક્યારેક ક્યારેક, તો કોઈ એમ નહીં કે આ માણસ વ્યસની છે. પણ જ્યારે એનું વારંવાર સેવન થાય, ધીમે બોલું થોડું તો બરાબર અવાજ આવે છે?
જ્યારે જ્યારે કોઈ આદત જે નકારાત્મક છે અને એ નકારાત્મક આદતનું આ મેં વ્યાખ્યા બનાવી છે, એટલે મેં એમ તો નહીં કહેવાય, પણ મને એક એવી વ્યાખ્યા લાગે છે એની કે આની વ્યાખ્યા આવી હોઈ શકે. લોકોએ દરેક વાતને બહુ ટૂંકી બનાવી દીધી છે. એટલે જે વસ્તુ સમાજને હિતમાં નથી, અથવા તો જે વસ્તુ શરીરના હિતમાં નથી, અથવા તો જે વસ્તુ પરિવારના હિતમાં નથી, અથવા તો જે વસ્તુ એની સંસ્થાના હિતમાં નથી. લ્યો, આ વૈશ્વિક ડેફિનેશન થાય જે પ્રમાણે એક મને વિચારો આવે. અને એ આ મને લાગે છે કે ચિત્ર કંઈક સરસ ગોઠવી દીધું છે આ મારા આમ ગયા પછી, કંઈક સારી રીતે ગોઠવાયું એવું લાગે છે. એવું કર્યું છે કંઈ ફેરફાર? હા, અને નવા ચહેરાઓ પણ આવ્યા છે, એટલે આ તાળીઓ થવી જોઈએ. આવું તો આપણે કર્યા જ કરવાનું. તાળીઓ વાળું તો બહુ સારી ગોળી છે, કારણ કે ચોકલેટ અહીંયા અપાતી નથી. સવજીભાઈ સાહેબ નહોતા, અને મને એક મારે તમને કહેવું છે કે અસ્મરણીય, એને એ શબ્દ હમણાં આવે એટલે બોલવું હરખો, એને અસ્મરણીય એટલે જે હેલ્પ કરે છે નેતૃત્વ શક્તિનું સૌથી વધારે સારું જો ઉદાહરણ પાડ્યું હોય તો એ સવજીભાઈ વેકરિયા સાહેબ છે. એટલે એ તાળીઓ થવી જોઈએ, કારણ કે છેલ્લી ઘડીએ કોઈ વસ્તુ ઊભી થાય અને એ પોતાની શક્તિથી સામર્થ્ય દાખવી અને એને પાછું પરિપૂર્ણ કરે એટલે એ તો અદ્ભુત વાત છે એમ. અમે તો ઘણા બધા નેતૃત્વ શક્તિના પ્રોગ્રામો કર્યા છે, પણ આ એક એવો પ્રસંગ બન્યો છે અમારા જીવનમાં જેને મારે અહીંયા અત્યારે જાહેર એ નહીં થઈ શકે, પણ એક એવી ઘટના બની કે છેલ્લી ઘડીએ કોઈ કામની જરૂરિયાત પડે. હવે આનું એક હું તમને આનું ઉદાહરણ આપું. આપણે નેતૃત્વ શક્તિને જોડીને પછી આ મેનેજમેન્ટના સિદ્ધાંત એ જ વસ્તુ પર આપણે વાત કરીએ છીએ કે બહુ દૂર જાન લઈને જવાનું હોય. હું સાહેબની જે અમારી વચ્ચે ઘટના બની છે એને હું આ રીતે બોલું, અને આજે પણ સાહેબ આપ હાજર નહોતા અને મને અહીંથી બહુ સરસ નેતૃત્વ શક્તિનો પરિચય થયો છે. જેટલા મિત્રો આ બધા બેઠા, આમાં નવા ચહેરાઓ પણ છે અને બીજા અત્યાર સુધી હતા આખી રાત અમારી સાથે. તો ના સાહેબ, કેમ કે તમે ચિંતા નહીં કરો, અમે ઓડિયન્સને જે કંઈ છે બધું સંભાળી લેશું. એમ કે ધારા બરા વિચિત્ર અને પરિણામો જ્યારે આપણી સામે આવે કે એટલી બધી મહેનત પછી કલ્પના બહારની કોઈ વસ્તુ સામે ઉપસ્થિત થાય અને એમાં લોકો ઊભા રહે, જેટલા ઊભા રહે એ એક અલગ વાત છે એમ. જીવનના ઘણા બધા અનુભવ થયા છે, પણ આમાં પણ નવા અનુભવ થઈ રહ્યા છે અને થવા જોઈએ, કારણ કે એ તો જ સંઘર્ષ કરવાની મજા આવે. એટલે આપણે એ ચકાસવાનું રહે કે મેનેજમેન્ટ કરતા હોઈએ કે નેતૃત્વ કરતા હોય ત્યારે એમાં પણ ક્યાંક ને ક્યાંક ખામીઓ રહી ગઈ છે એવું આપણને સાબિત થાય. પણ મૂળ વાત એ હતી કે શું અનુભવ થયો એને એક ઉદાહરણથી પેશ કરો. અમારે અને સવજીભાઈ સાહેબની વચ્ચે કઈ ટાઈપના લીડરશીપના કે આખે આખું એક દૂર દૂર ખૂબ દૂર, એટલે સુરતથી માનો કે એક મુંબઈ સુધી જાન લઈને જવાનું, અથવા તો એવું માનો કે સુરતથી ઉના, એટલે સૌરાષ્ટ્રના દીવના કાંઠે આવેલું ગામ, આ ઉના જાન લઈને જવાનું હોય અને ફૂલ મોસમ જામી હોય, સરકારી બસો પણ પ્રાપ્ય ન હોય જો અગાઉથી બુકિંગ ન કરાવ્યું હોય. અને બને એવું કે આપણે જ્યાં બુકિંગ કરાવ્યું હોય એ બસનો અકસ્માત થાય અને એવા સંજોગોમાં જાનનો ટાઈમ થઈ ગયો હોય અને એવા સંજોગોમાં પોતાની શક્તિઓથી એ એક નવી વ્યવસ્થા ઊભી થાય અને જાનને યોગ્ય સમયે પહોંચાડે એવું કાર્ય કંઈક આ પ્રસંગો દરમિયાન સવજીભાઈ સાહેબે કર્યું છે. એટલે એ એક અલગ એમણે પોતાનું જેને કહેવાય કે બ્રાન્ડ મારા હૃદયમાં સ્થાપી છે એમ કહી શકાય. અને એ વાતનો આનંદ છે કે જે વ્યક્તિ પાસેથી જે અપેક્ષા એ અપેક્ષા રાખી શકાય અને એ અપેક્ષામાં પરિપૂર્ણ ઉતરે ત્યારે એક અલગ મોટિવેશન આપણા હૃદયમાં હોય એમ. આવું કંઈક બન્યું છે, આમાં આપણે એનો ખુલાસો વધારે નથી કરવો, પણ આવું કંઈક બન્યું છે એમ કે બધું જ બરાબર હોય ને બધું જ તૈયાર હોય અને છેલ્લા દિવસે એમ કહે કે હવે નહીં થાય, અને ત્યારે જે આખે આખા પ્રોગ્રામનો જે વરાજો હોય, એની જે હાલત હોય, એની જે મનોવ્યથા હોય, એવી કંઈક મનોવ્યથામાંથી પસાર થવાનું બન્યું અને એમાંથી શાશ્વત શાંતિ આપી હોય તો એવી ઘટનાઓ છે. એટલે ખૂબ આનંદ થાય. અને હું કયા શબ્દોથી મોલવી શકું આવા કાર્યોને માટે તો શબ્દ ટૂંકા જ પડે, કયા કાર્યથી મળે, કયા શબ્દો એમના માટે વાપરે. પણ ખૂબ ગમ્યું. આટલા વર્ષોના સંબંધોનો ક્યાંક સારો આશય હતો એ પરિપૂર્ણ થયો એટલે બહુ સારી વાત છે. અને આપણે આમ જુઓ ને તો મને આનંદ છે કે આપણે બધા ખૂબ સારી રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે અને આવી જ રીતે ચાલશે તો ચોક્કસપણે આપણે આપણા ગોલને આંબી શકશું, એમાં કોઈ સવાલ નથી. તો આપણે આગળ વધીએ. હવે આપણો જે વિષય હતો એ મેનેજમેન્ટના નિયમો છે. મેનેજમેન્ટના નિયમો તો આમ તમે જુઓ ને તો આપણે ક્યાંક ને ક્યાંક તો ધંધામાં સંકળાયેલા છીએ. હવે અહીંથી એક નવું શું બનશે કે જે નવી માહિતીઓ આપણી વચ્ચે આવે, નવું કંઈક જાણવા મળે, એ આપણી આસપાસના ક્ષેત્રમાં જ્યારે આપણે એનો અનુભવ અથવા તો આપણો આવિર્ભાવ અથવા તો આપણે સાંભળેલી બાબતોને ત્યાં પ્રેઝન્ટ કરીએ અથવા તો એની સાથે આપણી સાથે વિચારોમાં મળે, ત્યારે ચોક્કસપણે સામેના વ્યક્તિને એટલું એમ થાય કે આને કંઈક વિશેષ વ્યવસાયિક નોલેજ છે. આમ જુઓ તો આખી દુનિયા અત્યારે નોલેજ ઉપર ચાલી રહી છે એવું કહી શકાય. સુરતમાં બેસીને વ્યક્તિ વિદેશની યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકે અને સુરતમાં બેસીને વ્યક્તિ વિદેશની કંપનીઓમાં જોબ લઈ શકે અને H1 visa કરીને અહીંથી જઈ શકતો હોય તો એનું એક જ કારણ છે કે આ નોલેજની દુનિયા છે. અને મને તો નવાઈ લાગે કે આ મેનેજમેન્ટની એક સિસ્ટમ, મેનેજમેન્ટ એટલે કયું, ખાલી કંપનીની અંદર, શાળાઓની અંદર કે સંસ્થાઓની અંદર એક માળખું બનાવે એને હું મેનેજમેન્ટ નથી કહેતો. જેમ આપણે વ્યસનની વાત કરી તે એ વ્યસન એટલે કાંઈ એ વ્યસન ન કહેવાય કે માત્ર કોઈ તમાકુ સાથે સંકળાયેલા છે.
જેટલી પણ વાતો આપણે અહીંથી કરીએ છીએ એ દરેક વાતો અને દરેક ચર્ચાની વિચારણાની જે મેટર છે એ વૈશ્વિક સ્તર ઉપર છે. અને વૈશ્વિક સ્તર ઉપર જ્યારે વાત થતી હોય ત્યારે એક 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 શબ્દ આપણને જે મળ્યો એના પર સંકુચિત આપણે થઈ ન શકીએ. એટલે આપણે બહુ બગાસા ખાઈએ તો એનું પણ આપણને વ્યસન પડી ગયું એમ કહેવાય. બહુ વધારે પડતું આરામ કરવાનું આદત હોય તો એને પણ એક આરામનું વ્યસન થઈ ગયું એવું કહેવાય. પણ ખાસ કરીને હું જેને વ્યસનમાં ગણું છું એ વ્યસન છે કે જેમાં નકારાત્મક બાબતો વારંવાર આપણા દ્વારા કરવામાં આવે ને કોઈના કોઈ સ્વરૂપે કોઈને કોઈ જગ્યાએ એનાથી આહત પહોંચતી હોય, પછી ચાહે શરીર હોય, આત્મા હોય, સમાજ હોય કે આપણી સાથેના વ્યક્તિઓ હોય, એને આપણે વ્યસન કહીએ. આમાં સૌથી તમાકુ કરતાં પણ ડેન્જર વ્યસન જો હોય તો એ છે કે માણસ નકારાત્મકતા જે નથી છોડી શકતો, નબળું વિચારવાનું જ્યારે માણસ ન છોડી શકે, એ સૌથી મોટું વ્યસન છે. એમાંથી બહાર આવવું અને એમાંથી કંઈક નવું મેળવવું એ સૌથી અઘરી વસ્તુ છે. જ્યારે આખી આખી ટીમ જે હોય એમાં આત્મીયતાથી તેની સાથે કેમ જોડાવવું એકબીજાની વચ્ચે, એ આત્મીયતા જે છે એ પારિવારિક જીવનની આત્મીયતા છે એ અલગ વસ્તુ છે અને સામાજિક જીવનની આત્મીયતા છે, આ શબ્દ એક જ છે, પણ શબ્દ જ્યાં જ્યાં ફરે ત્યાં ત્યાં એના અર્થ ફેરવી નાખે. અહીંયા આપણે બધા અત્યારે જે બેઠા છીએ એક દ્રષ્ટિએ જોવા જઈએ તો એક પ્રકારની આત્મીયતા છે, અને એ આત્મીયતા કોઈ પણ વ્યક્તિ દ્વારા ઉપસ્થિત કરવામાં આવી હોય પણ છે એ આત્મીયતા. અધરવાઇઝ તો આત્મીયતા ન હોય તો આ રેસ્ટ થયા પછી પણ આટલી સંખ્યામાં આપણે પાછા કોઈ પણ રીતે એકત્રિત થઈ જઈએ એ શક્યતાઓ ઓછી. એટલે મેનેજમેન્ટનો પહેલો નિયમ છે કે એમાં એકબીજાની વચ્ચે આત્મીયતા જોડાયેલી હોવી જોઈએ. ત્યાર પછી જે વાત આવે એ આવે છે ટીમ શું છે અને એ કઈ રીતે કામ કરે છે જાણવું. આ મેનેજમેન્ટનો એક સિદ્ધાંત છે. એટલે આપણે નેતૃત્વની વાત કરી, એમાં ટીમ વર્કની વાત આવી. એટલે ટીમ વર્કની રચના કરવી, ટીમમાં સાથે જ્યારે કામ કરવું હોય ત્યારે વિચારોની એકતા જોઈએ, અથવા કોઈ પણ એક વ્યક્તિ વિચાર મૂકે તો બીજા એને ફોલો કરી શકવા જોઈએ, એટલી સરળતા હોવી જોઈએ. અને ટીમ વર્કની અંદર જે આખી પ્રથા છે એ પ્રથા દરેકને અનુકૂળ સાનુકૂળ આવવી જોઈએ. પણ એ થયું સફળ નેતૃત્વની વાત. અહીંયા આપણી આખી વાત છે એ ટીમ શું છે અને કઈ રીતે કામ કરે છે એની આપણને જાણ હોવી જોઈએ. આપણે આની પહેલાં ચર્ચા કરી ત્યારે એ વાત થઈ હતી કે પોતાની આસપાસના લોકો, પોતાના ક્ષેત્રના લોકો, પોતે જ્યાં નેતૃત્વ સંભાળતા હોય એ નેતૃત્વના એના લેવલ પ્રમાણે પોતાના બીજા સહયોગી આસપાસના રાજ્ય હોય એની પ્રવૃત્તિઓ છે, દેશ લેવલે હોય તો બીજા કન્ટ્રીઓ, બીજા દેશની પ્રવૃત્તિઓ છે, એનાથી વાકેફ રહેવું એવું આપણે નેતૃત્વમાં જાણ્યું. અહીંયા એવું આવે કે આખી આખી ટીમ કામ કઈ રીતે કરે છે, નિશ્ચિત કરેલા ધારાધોરણ પ્રમાણે કામ થાય છે કે કેમ, અને એ પ્રમાણે જો કામ ન થતું હોય તો મેનેજમેન્ટના નિયમો પળા છે એવું લાગે નહીં. આપણે એનું સાદું ઉદાહરણ સમજીએ મેનેજમેન્ટનું. સૌથી સારામાં સારું મેનેજમેન્ટનું જો ઉદાહરણ સમજવું હોય તો એ ઘરમાં રહેલી સ્ત્રી પાસેથી આપણને શીખવા મળે. બહુ સરળ છે, દરેકના ઘરમાં સ્ત્રી સદસ્ય છે. એ જે રસોડાનું મેનેજમેન્ટ કરે છે એમાં જુઓ કે એને ખબર છે કે કયા પાત્રને રોટલી ભાવશે અને કયા પાત્રને ભાખરી બનાવવી પડશે અને શું કામ. પછી એ ઘરની અંદર ઘણી વખત એને એ પણ ખબર છે કે બાળકોને માત્ર મમરા ખાવાનું માંગે છે, પણ મારે તો એને રોટલીને શાક ખવડાવવું પડે એમ જ છે, કારણ કે એને તો એના શરીરનું પોષણ નહીં મળે, એ પણ એને ખબર છે. એના ટીમના સભ્યો એટલે ઘરના જે પાત્રો બધા છે એની બધાની આદતો કેવી કેવી છે અને એ છતાં બધી આદતોની વચ્ચે બધાને એક થાળીએ એક રસોડે બેસાડવા એ પણ એને ખબર છે. એટલે એમાં શબ્દોના પ્રયોગ કેવી રીતે કરવા અને કોનો ઉલ્લેખ કરવો. આના કરતાં પણ સારામાં સારું મેનેજમેન્ટ હોય તો એ છે કે ઘરમાં જે મસાલાઓ છે, એક મસાલાની અંદર એક એનું મસાલિયું જેને કહેવાય એની અંદર એમાંથી શાકભાજી જ્યારે બનાવે ત્યારે જેટલા પ્રમાણમાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે એટલા પ્રમાણમાં રાઈનો કદાચ ઉપયોગ કરવામાં નથી આવતો, જ્યાં સુધી હું શાકભાજી બનાવવાની રીતને જાણું છું, રેસીપીને જાણું છું. જેટલા પ્રમાણમાં ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે એટલા પ્રમાણમાં એ જ શાકમાં મીઠું નથી નાખવામાં આવતું. હલો, તો વાંધો નહીં, આમ જાગતા રહેજો ભાઈ, આમાં તો જાગવું છે આપણે, આપણી જીત ઊંઘની સામે છે. તો જેટલા પ્રમાણમાં મીઠું, હળદર, રાઈ, મેથી કે જે કાંઈ હોય એ બધાનો ઉપયોગ ક્યાં કેટલો કરવો એ બરાબર જાણે છે. અને એ પણ જાણે છે કે આ ઘરની અંદર મહેમાનો આવે ત્યારે એઝ પર એનું જે એ મહેમાનો આવનાર મહેમાનનું જે કાંઈ સ્ટેટસ છે એ સ્ટેટસ પ્રમાણે એને સેટિસ્ફેક્શન ઘરની વ્યવસ્થાથી કેવી રીતે આપવું.
એટલે મેનેજમેન્ટના નિયમોને જ્યારે આપણે સમજવા જઈએ ત્યારે આ બધી વસ્તુ આપણી આસપાસ બહુ સામાન્ય રીતે વહેતી હોય છે અને એને સમજી શકાય એવી છે. આમ તો જ્યારે હું બહુ સારી વાતો કરવા જાઉં ને ત્યારે તમને પાછું થોડું પેલું આપણે વચ્ચે ઊભા થયા હતા અને એવું બધું કેમ લાગે છે, કરવું પડે એમ છે, ફરીવાર ઊભું થવું પડે એવું લાગે છે? હે, 5 વાગે કરીએ. એટલે આ બધા સિદ્ધાંતોને આપણે સમજવા પડે, એટલે એ સમજીએ એટલે ખબર પડે કે આ બધું કેવી રીતે થાય છે.